મહેસાણા ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો. મહેસાણા ખાતે ઉદ્યોગમાં મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો હાથોહાથ પહોંચાડવા માટે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવી. આવાસની વિવિધ યોજનાઓને લાભ લઈ અનેક લાભાર્થીઓનું ઘરના ઘર અને સપનાનું ઘર સરકારે પરિપૂર્ણ કર્યું છે. સમગ્ર રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત નુગર 84 કડવા પાટીદાર સમાજ સંકુલ, મહેસાણા ખાતે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓનો લાભો હાથોહાથ પહોંચાડવા માટે વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2009થી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવી હતી. અત્યાર સુધીમાં 13 તબક્કામાં 1600થી વધુ ગરીબ કલ્યાણ મેળા યોજીને 16,000 કરોડથી વધુના લાભો લાભાર્થીઓને આપવામાં આવ્યા છે. Story report by Narottam Rathod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.